નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagarના ઘોઘા સર્કલથી મેઘાણી સર્કલ તરફ જવાના road સાઈડની પોચી જમીનમાં એક truck અને લોડીંગ rixa ફસાઈ હતી. Bhavnagar શહેરના મોટાભાગના વિસ્તારોમાં road, ગટર અને પાણીની લાઇન સહિતના કામો માટે ખોદકામ કરવામાં આવ્યું છે. શહેરના મોટાભાગના road રસ્તાની ખરાબ હાલતને કારણે વાહન ચાલકો પરેશાની ભોગવી રહ્યા છે. શહેરના ઘોઘા સર્કલથી મેઘાણી સર્કલ તરફ જવાના રોડની સાઈડમાં પોચી જમીન હોવાના કારણે ટ્રકનું પાછળનું વ્હીલ ખાડામાં ફસાયું હતું. આ ઉપરાંત ટ્રકમાંથી માલ ખાલી કરવા માટે આવેલ લોડીંગ રિક્ષાનું વ્હીલ પણ ખાડામાં ફસાયું હતું. સ્થાનિક લોકોની મદદથી ફસાયેલા વાહનોને ખાડામાંથી બહાર કાઢવામાં આવ્યા હતા.